નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપનાર પક્ષ પલટુઓને ભારતીય જનતા પાર્ટીએ આપ્યું ઇનામ. ભાજપે પેટા ચૂંટણીમાં બનાવ્યા ઉમેદવાર. સાબરકાંઠામાં ઉમેદવાર બદલાયા પણ ભાજપમાં વિરોધ યથાવત. નવા ઉમેદવાર શોભનાબેનનો પણ સોશિયલ મીડિયામાં વિરોધ શરૂ. તાલુકા પંચાયતના સભ્ય ઉમેદવાર બદલવા પર લખ્યો પત્ર. પોરબંદરની લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું. રાજકોટના ધોરાજીમાં રાજકારણ ગરમાયું. ધોરાજીમાં લોકલ ઉમેદવારને લઈને લાગ્યા બેનર. જોઈએ સમાચાર વિગતવાર. તો એક બાજુ જે રીતે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને પક્ષમાં સામેલ થનાર તમામ પક્ષ પલટુઓને જે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો ઉમેદવાર જાહેર કર્યા છે તેને લઈને પણ ક્યાંક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. કારણ કે એક બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એક બાજુ કોંગ્રેસ મુક્ત ભારતની જે ચર્ચા કરી રહી છે, પરંતુ કોંગ્રેસ યુક્ત ભારતીય જનતા પાર્ટી જોવા મળી રહી છે તેને લઈને સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને પક્ષમાં સામેલ થનાર તમામ પક્ષ પલટુઓને ભારતીય જનતા પાર્ટી ઇનામ આપ્યું છે. વિધાનસભાની 5 બેઠકની પેટા ચૂંટણી ને લઈને લોકસભાની ચૂંટણી પણ ક્યાંક યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મંગળવારે 5 બેઠક પરથી પક્ષના ઉમેદવાર જાહેર કર્યા છે. જે અનુસાર જોવા જઈએ તો પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ અને વાઘોડિયાથી ધર્મેન્દ્ર પટેલને જે ટિકિટ આપવામાં આવી છે. સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે ના, અત્યારે તો કોંગ્રેસમાંથી આવેલા જે પણ કોઈ ઉમેદવારો છે તેમને પેટા ચૂંટણીમાં અત્યારે તો જે ટિકિટ આપવામાં આવી છે, પણ સાથે જ ક્યાંક Gujarat વિધાનસભાની જે 5 બેઠકોને લઈને પેટા ચૂંટણી તો યોજાવાની છે અને તેમાં પણ જે અત્યારે તો નામ જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને પણ ક્યાંક અંદરો અંદર ચર્ચાઓ પણ ક્યાંક અત્યારે તો જે જોવા મળી રહી છે. મહત્વની વાત કહી શકાય કે ભૂપત ભાયાણીના રાજીનામા બાદ વિસાવદર બેઠક પર ખાલી પડી છે, પરંતુ Gujarat હાઈકોર્ટમાં કેસ ચાલતો હોવાથી ત્યાં પેટા ચૂંટણી હજુ પણ જાહેર કરવામાં આવી નથી. ત્યારે Gujarat વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારો જાહેર કર્યા છે. ભાજપે આ તમામ 5 બેઠક પર આયાતી ઉમેદવારોને ટિકિટ આપી છે. Gujarat માં ધારાસભ્ય પદ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવેલા તમામને ટિકિટ આપવામાં આવી છે. તો વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પાર્લામેન્ટ બોર્ડે પાંચે પાંચ પેટા ચૂંટણીમાં ધારાસભ્યના ઉમેદવાર ડિક્લેર કર્યા છે. હું એમને શુભકામના પાઠવું છું અને ખૂબ સારા મતોથી જીતી અને ફરી વખત ધારાસભ્ય તરીકેની કારકિર્દી શરૂઆત કરશે એનો આનંદ. એ કોઈ કમિટમેન્ટ નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક વ્યવસ્થા હોય છે કે લોકોનો જનમત મેળવી અને લોકોના પ્રેમ અને લાગણીના આધારે એમની ટિકિટ મળતી હોય છે. સ્વાભાવિક છે કે એમની લોકપ્રિયતા, એમના લોકોની વચ્ચેની સક્રિયતા, એના કારણે પાર્ટીએ ટિકિટ આપી હોય એ અમારા પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કર્યું છે ને એ પ્રમાણે પાંચે પાંચ ઉમેદવારો જાહેર થયા.
પાર્ટીના કાર્યકરો નારાજ નહીં થાય.
કોઈ કાર્યકર્તાઓ નારાજનો વિષય નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાનો સમૂહ છે, એટલે નારાજગીનો કોઈ પ્રશ્ન છે નહીં. ક્યાંય કોઈ જગ્યાએ કોઈ નારાજગીનો વિષય નથી. 26એ 26 લોકસભાની સીટો 5 લાખથી વધારે લીડથી ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકર્તા, એમની સંગઠન ને એમના નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષમાં કરેલા વિકાસના કામો એ પ્રજાની વચ્ચે લઈ જઈને લોકોનો પ્રેમ એ 10 વર્ષમાં જેવી રીતે રામ મંદિરનો મુદ્દો હોય, કલમ 370નો મુદ્દો હોય, આવા મુદ્દાઓ પૂરા કરીને લોકોનો જે પ્રેમ જીતો છે એના કારણે 26એ 26 સીટ 5 લાખથી વધારે લીડ થઈ. કોઈ જગ્યાએ કઈ હળગવાનો વિષય જ નથી. 5 લાખથી વધારે લીડથી અમારા સાથે લખી રાખો, 26એ 26 સીટ કાર્યકર્તાઓની શક્તિ, લોકોનો પ્રેમ અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીતવાના છે.
તો કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને પક્ષમાં સામેલ થનાર તમામ પક્ષ પલટુઓને ભારતીય જનતા પાર્ટીએ ઇનામ આપ્યું છે. ત્યારે વિધાનસભાની 5 બેઠકની પેટાચૂંટણી પણ, લોકસભાની ચૂંટણી પણ જે યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ 5 બેઠક પરથી પક્ષના ઉમેદવાર જાહેર કર્યા છે. તો Gujarat માં ભારતીય જનતા પાર્ટીમાં ભૂકંપની પરિસ્થિતિ સર્જાઈ છે. એક દિવસમાં બે ટ્વિસ્ટ જોવા મળી રહ્યા છે, જેને લઈને રાજકીય ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે વડોદરા લોકસભા બેઠક પરથી રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે જે અચાનક ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી, ત્યારે બંને ભાજપ ઉમેદવારો અચાનક જ ચૂંટણી લડવાની અનિચ્છા બાદ રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો હતો. આ બધાની વચ્ચે ગઈકાલે પણ જે ભીખાજી ઠાકોરે કોંગ્રેસમાં જોડાવાની સોશિયલ મીડિયામાં જે પોસ્ટ પણ વાયરલ થઈ હતી, ત્યારે ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ મૂકીને ખુલાસો કર્યો હતો કે હું ભારતીય જનતા પાર્ટી છોડીને કોઈ પણ અન્ય પક્ષમાં જવાનો નથી. બીજા પક્ષમાં જોડાવાની વાત તો માત્ર ને માત્ર અફવા જ જોવા મળી રહી છે. આમ ભીખાજીએ પોસ્ટ મૂકતાની સાથે જ કોંગ્રેસમાં જોડાવાની અટકળોનો અંત આવ્યો હતો.
લઈને અમે સાથે નીકળશું.
ઉમેદવાર પસંદગી યોગ્ય માનો છો?
ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય હોય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય એ અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ.
શોભનાબેનની જીત માટે કેટલા આશ્વાસ? કારણ કે અડધો કલાક પહેલા.
તમને પૂછ્યું તો ના, તમે જીત માટે જાઓ ના 5 લાખ લીડ માટે જાઓ.
શોભનાબેન જીત માટે, શોભનાબેન એ તો નિમિત્ત છે. અમારા નરેન્દ્રભાઈ એ વિશ્વના સાર્વજનિક નેતા, એમના નેતૃત્વ અમે ચૂંટણી લડ્યા છે, એટલે અમે ચૂંટણી જીતી જવાના.
પ્રમુખ સાથે મુલાકાત કરી, કયા વિષયને લઈને ચર્ચા?
પ્રમુખ સાથે બેઠક થઈ, એમને કહ્યું કે ભીખાજી શું આપ ખુશ છો? મેં કહ્યું હા, બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, કોઈ કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે.
હવે નારાજ છો? હવે નારાજ છો?
નારાજ બિલકુલ નથી. એ દિવસે નતો ને આજે પણ નથી. એટલે પાર્ટી માટે નતું, મને કઈ પાર્ટી, હું જેને કોઈને પાર્ટી મને એને આપ્યું.
તમે પાર્ટી માટે કામ કરતો વાત છે પણ વિષય એવો છે કે બધા જેટલા વિરોધીઓ છે, જે વિરોધ કરી રહ્યા છે, તે તમે બધાને સમજી ના શકો તો પોતાનું નિવેદન.
બિલકુલ બિલકુલ. મેં નિવેદનમાં એવું કહ્યું, એનો કોઈ અર્થઘટન જમે જુદા ના કરતા, કે સ્વાભાવિક નવા ઉમેદવાર આવ્યો એટલે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે બધે વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને એમને સમજાઈ લેશ.
સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ બીજી વાર ઉમેદવાર જાહેર કરતા વિરોધ જોવા મળ્યો હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલા ઉમેદવારોને લઈને કાર્યકર્તામાં પણ જે રીતે ટિકિટ આપવા ન હોવા છતાં તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા લેટર લખીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપતા તાલુકા પંચાયતના સદસ્ય જીતેન્દ્રસિંહ ઝાલા દ્વારા લેટર લખવામાં આવ્યો હતો.
અમે મહિલા મોરચાના કાર્યકર્તા ટિકિટ આપવી જોઈએ, કાર્યકર્તા વિરુદ્ધમાં ટિકિટ ના જવી જોઈએ. આ બેન કાર્યકર્તા જ નથી. પહેલા તો ભાજપનો કોઈ વિરોધ નહીં, ઉમેદવારનો વિરોધ છે અમારો. કારણ શું કે મહિલા મોરચામાં બધો વિરોધ થયો અત્યારે. અત્યારે તો અરવલ્લી જિલ્લો કયો, સાબરકાંઠા જિલ્લો કયો, બધા કાર્યકર્તા બધા નિરાશ છે બધા. અને અમે પોતે ભારતીય જનતા પાર્ટી સક્ષમ કાર્યકર્તા છે, એટલે અમે ખોટું દુઃખ થાય છે, ખોટું આ વસ્તુ ખોટું થયું છે બધું. મેં તો લોકોને વોટ્સઅપ માધ્યમથી જ કરી છે. ના, જિલ્લા પ્રમુખ રૂબરૂ મળવા બધા લોકો 500 પબ્લિક મળવા, 500 પબ્લિક.
કઈ કઈ જગ્યાથી મળવા આવેલા બધા?
અરવલ્લી, સાબરકાંઠા બધા તાલુકા, ઈડર તાલુકો, પ્રાંતિજ તાલુકો, તલોદ તાલુકો, હિંમતનગર તાલુકો, બધા એ બધા ભેગા છે, બધા ભેગા, બધા આવી ગયા, બધા.
ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશે સાબરકાંઠા લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે Gujarat પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને 2 દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલયે મળવા માટે આવવું છે. મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા 9 વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠાલવેલો છે. મેં પણ એમને હૈયાધરાણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું Gujarat પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે Gujarat પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.
અમારો ફક્ત વિરોધ ઉમેદવાર, આયાતી ઉમેદવારનો જ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના એક કાર્યકર્તા છીએ. અમે ભારતીય જનતા પાર્ટી સાથે અમે NarendraModi સાહેબ, અમિત સાહેબ સાથે છે. પણ જ્યારે કેટલાય વર્ષોથી જેનું લોહી જિંદગી આખી ભારતીય જનતા પાર્ટીના વિકાસ માટે, ભારતીય જનતા પાર્ટી માટે પૂર્ણ કરી દીધી છે ને ભારતીય જનતા પાર્ટી શૂન્યમનની સર્જન કરી ને આજે એક વટવૃક્ષ બનાવી છે ને આયાતી ઉમેદવાર 5 વર્ષ કે 2 વર્ષમાં આવી ને જો એમને ટિકિટ મળી જાય તો એક કાર્યકર્તાની અવગણના કરવામાં આવેલ છે. તો આવનાર સમયમાં જો ભારતીય જનતા પાર્ટી મોરબી મંડળ સંગઠનનું અમારી કાર્યકર્તાઓની વાત નહીં સાંભળે તો એલાને જંગ જેવો આગળના કાર્યક્રમ અમે કરશું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ કેટલાક સિનિયર નેતાઓમાં કંઈક અંશે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે વડોદરામાં પોસ્ટર વોર બાદ હવે વલસાડ સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈને પણ ક્યાંક પત્રિકા વાયરલ થવા પામી છે. ત્યારે ભાજપના ઉમેદવાર અંગે સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થઈ હતી. મહત્વની વાત કહેવાય કે ગોંડલમાં પણ પોરબંદર લોકસભા નહીં ફાવે, આયાતી ઉમેદવાર પોરબંદર લોકસભા માંગે છે. ત્યારે લોકલ ઉમેદવાર એ કોણ, મતદારોની વચ્ચે આવતા 5 વર્ષ રહેશે એ કોણ જેવા બેનરો પણ લાગ્યા હતા. ત્યારે ભાજપ કોંગ્રેસ લોકસભાના ઉમેદવારના ફોટાઓ સાથે બેનર પણ જોવા મળ્યા હતા. ધોરાજી પંથકમાં લાગતા સ્થાનિક રાજકારણ પણ ગરમાયું હતું. તો બીજી બાજુ પક્ષનો આંતરિક કલહ આ રીતે સપાટી ઉપર આવતા ક્યાંક મુદ્દો પણ અત્યારે તો જે ચર્ચામાં જોવા મળી રહ્યો છે. બહારથી આવતા ઉમેદવારોને સ્વીકારવામાં નહીં આવે તેવી છાપ ઉપસવાનો જે અહીં પ્રયાસ પણ જે રીતે અત્યારે તો જે થઈ રહ્યો છે. મહત્વનું છે કે ભાજપ અને કોંગ્રેસ લોકસભાના ઉમેદવારના ફોટાની સાથે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાના હોમટાઉન વિસ્તારમાં પણ બેનરો જોવા મળ્યા હતા. છતાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવારના બેનર બાબતે પણ અત્યારે હાલ તો અજાણ જોવા મળી રહ્યા છે. ત્યારે પોસ્ટર રાત્રિના લાગ્યા હતા અને સવારે ગાયબ પણ થઈ ગયા હતા.
સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં અકસ્માતની ઘટના સામે આવી હતી, ત્યારે ચોટીલા રાજકોટ હાઈવે ઉપર આપાગીગાના ઓટલા નજીક ટ્રક પાછળ એમ્બ્યુલન્સ ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ઘટનાસ્થળે જ એમ્બ્યુલન્સમાં સવાર 3 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે ચોટીલાથી દર્દીને લઈને રાજકોટ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, તે દરમિયાન ભયાનક અકસ્માતમાં સર્જાયો હતો. જો કે નસીબની બલિહારી કેવી કહેવાય કે જે દર્દીને સારવાર માટે લઈ જવામાં આવી રહ્યો હતો તે દર્દી બચી ગયો અને સાથે રહેલા 3 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે એમ્બ્યુલન્સનો જે અત્યારે તો કૂચો બોલાઈ ગયો હતો, ત્યારે અકસ્માત સર્જીને ટ્રક પણ ક્યાંક ફરાર થઈ ગઈ હતી. ત્યારે અકસ્માતમાં દર્દીની સાથે રહેલા વિજયભાઈ બાવળિયા, પાયલબેન મકવાણા, ગીતાબેન મિયાત્રાનું કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે પોલીસ પણ ઘટનાસ્થળે આવી પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. તો સુરતમાં 3 સપ્ટેમ્બર 2023ના રોજ Gujarat આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે 6 જેટલા લોકોએ રિવોલ્વર તેમજ ધારિયા બતાવીને કર્મચારી પાસેથી કરોડો રૂપિયાના હીરાના પાર્સલની લૂંટ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી અમિત શેટ્ટીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચે 13 ગુનામાં ભાગતા ફરતા આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. અત્રે મહત્વનું છે કે આરોપી સામે મુંબઈમાં અલગ અલગ લૂંટના 6 ગુના પણ નોંધાયેલા છે. તો સુરત શહેરના સિંગાપુર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આપઘાત કરતા પહેલા આ મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં લખી હતી, જેમાં લખ્યું હતું કે કોઈ પર વિશ્વાસ કરવો નહીં, જે વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો એ વ્યક્તિ જ વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે આ ઘટનાને પગલે પરિવારજનો દ્વારા પણ જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત ભોંય વિરુદ્ધ દુષ્કર્મની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. અત્રે મહત્વનું છે કે પ્રશાંત અને અર્ચનાબેન છેલ્લા ઘણા સમયથી પ્રેમ સંબંધમાં હતા. તો બીજી બાજુ પાટણના સિદ્ધપુરમાં વિચિત્ર ઘટના બનવા પામી હતી, જ્યાં 25 વર્ષીય પરપ્રાંતીય યુવક ઉલિયું ગળી ગયા હતા. ગોકુલ મિલમાં કામ કરતા યુવકે ટૂથબ્રશ કરવાની પ્રક્રિયા દરમિયાન ઉલિયું ગળી જતા યુવકને સારવાર માટે પાટણ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પાટણના ખાનગી તબીબે એન્ડોસ્કોપીની મદદથી ગળામાંથી ઉલિયું બહાર કાઢ્યું હતું.
सुबह ब्रश करते समय मैं ये पट्टी निकल गया था भूल से। अभी मैं डॉक्टर के पास आया, डॉक्टर ने निकाले, मेरी तबीयत कंप्लीट है।
આ શિવેશ છે, એની ઉંમર 25 વર્ષની છે. એ આજ સવારે બ્રશ કરતાં કરતાં ઉલ્યું ગળી ગયેલા અને ઉલ્યું ગળ્યા પછી એમને પેટમાં દુખાવો પડ્યો. તે પછી ત્યાં લોકલ ડૉક્ટર પાસે ગયા, તેમને એક્સરે કરાયો. તે એક્સરેમાં આપ જોઈ શકો છો કે આ જે ટંગ ક્લીનર છે, આ ટંગ ક્લીનર આપણને પેટમાં હોજરીમાં દેખવા મળે છે. તો આ ટંગ ક્લીનરને અમે એન્ડોસ્કોપી દ્વારા હોજરીમાંથી રિમૂવ કરીએ છીએ અને લગભગ કલાકમાં પેશન્ટ કમ્પ્લીટ ઓલરાઇટ છે અને હવે અમે એમને રજા આપીએ છીએ. તો મારે એ જાહેર જનતાને જણાવવાનું કે તમે જ્યારે આ ટંગ ક્લીનર કરતા હોય, બ્રશ કરતા હો અથવા કોઈ પણ વસ્તુ મોઢામાં નાખો તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બાય મિસ્ટેક એને ગળી ના જઈએ, અને જો ગળી જવાય તો ગભરાવાની જરૂર નથી. તમારે એવા નજીકના એન્ડોસ્કોપી સેન્ટરમાં જવું જોઈએ તો આ બધી વસ્તુ એન્ડોસ્કોપી દ્વારા ઇઝીલી રિમૂવ કરી શકાય છે અને પેશન્ટ લગભગ કલાકમાં ડિસ્ચાર્જ મળી જાય છે. આમ પેશન્ટ મોટા ઓપરેશનથી બચી જાય છે.
તો જૂનાગઢમાં જોશીપરા કન્યા છાત્રાલય નજીક પાણીની પાઇપલાઇન ફાટતા ફુવારા ઉડ્યા હતા. ત્યારે પાણીની પાઇપલાઇન ફાટતાની સાથે ફુવારા આખા માર્ગ ઉપર પાણી વહેતું પણ જોવા મળ્યું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા સમારકામ પણ હાથ ધરવામાં આવ્યું હતું. અમરેલીના જાફરાબાદમાં શહેરમાં જૂની બંધ એસબીઆઈ બેંકનું જૂનું મકાન જર્જરિત હતું. ત્યારે જર્જરિત મકાનની દિવાલ ધરાશાયી થતાની સાથે એક વ્યક્તિનું ઘટનાસ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે આ ઘટનામાં 3 વ્યક્તિની ઈજા થવા પામી હતી. ત્યારે આ ઘટના બનતાની સાથે સ્થાનિક લોકો પણ મદદ માટે ઉમટી પડ્યા હતા. મૃતદેહને બહાર કાઢીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાની સાથે પોલીસ પણ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે મહત્વનું છે કે નીચે ચા પીતા હતા અને તે દરમિયાન જર્જરિત મકાનની દિવાલ પડતા દુર્ઘટના બની હતી. તો સાવલીના મંજુસર પાસે ખાનગી કંપની નવનિર્મિત Poonam roller flour mill private લિમિટેડમાં ઘઉંમાં મજૂરો દટાયા હોવાની એક વિગતો સામે આવી હતી. ત્યારે અલિન્દ્રાના જીઆઈડીસી સાવલી એ 22 સેકન્ડ યુનિટમાં જે રીતે અનાજના બહુ મોટા જથ્થા નીચે કામ કરતા મજૂરો દટાયા હતા. આ ઘટનામાં હાઇડ્રો જેસીબી મશીનથી ઘઉંના જથ્થામાં મજૂરોની શોધખોળ પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ ઘટનામાં કુલ 3 જેટલા મજૂરો ઇજાગ્રસ્ત પણ થયા હતા, જેમાં અન્ય એક વ્યક્તિ 25 વર્ષીય પરપ્રાંતીય મેરઠના ઇરશાદ શેખનું મૃત્યુ પણ થયું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે પોલીસ તેમજ એમ્બ્યુલન્સ પણ ઘટનાસ્થળે આવી પહોંચી હતી.
ફ્લોર મિલ ખાતે એક દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો તે કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
જામનગરમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં લોકો જૂનવાણી રમતો રમીને હોળીની ઉજવણી કરતા હોય છે, ત્યારે જામનગર પંથકમાં હોળી ધૂળેટીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાંસદ પૂનમબેન માડમે વિસરતી જતી શેરી ગલીમાં રમાતી રમતોમાં જોડાઈને કાર્યકર્તાઓનો ઉત્સાહ પણ વધાર્યો હતો. ત્યારે મહત્વનું છે કે પૂનમબેન માડમ દ્વારા જામનગર અને દ્વારકા લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના પણ ઉમેદવાર છે. વાત અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.